વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે સ્નાન વિધિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરી મનમાં શ્રી મહાલક્ષ્મયે નમઃ એવો જપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં તેમજ સાંભળવી નહીં. સંધ્યા વખતે હાથ પગ ધોઈ સોળ કોગળા કરવા. એક પાટલો ઢાળી તેના ઉપર ધોયેલો રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતે ચાર ચાંદલા કંકુના કરવા. તેના પર નાના ત્રાંબાની ગભાણી અથવા તો કોરું માટીનું કોળિયું મૂકવું. તે કોળિયામાં સોનાનો કોઈ ફણ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા રોકડ એક રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો. ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા મહાલક્ષ્મીના ઘણા સ્વરૂપો છે. તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માતાજી તુરંત પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રી યંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા, પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલા દાગીનો કે રૂપિયાને કંકુ તથા હળદર અને ચોખા ચઢાવવા. લાલ રંગનું સુગંધીવાળું ફૂલ ચડાવવું. સાંજે માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનું નૈવેદ્ય ધરવું અથવા સાકર ધરવી. પછી આરતી ઉતારવી અને અગિયાર વખત શ્રી મહાલક્ષ્મીએ નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકરનું માતાજીને ધરેલું નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલા દાગીનો અથવા રૂપિયો લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોઈએ તે સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીજીના ક્યારામાં પધરાવવું. ઢગલીના ચોખા ચણમાં નાખવા. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે. વંધ્યા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. કુમારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. કોઈ ગરીબ વ્યક્તિ વ્રત કરે તો તેને લક્ષ્મીજી પ્રાપ્ત થાય છે.